એટલે આમ તો હાજી રમકડું એટલે પરિચયના મોહતાજ છે નહીં, પણ એમનો પરિચય આખા વિશ્વમાં જ્યારે છે અને ગિરનારની ગોદમાં છીએ આપણે, અને ગિરનારની જે છેલ્લી ટૂંક છે એટલે સફળતાની એક ચરમસીમા આવી જતી હોય છે. એંશી વર્ષે જે રીતે એમને અત્યારે ઢોલક ઉપર એમને જે કરતબ દેખાડ્યા છે, જે કલાની સાધના કરી છે, તો સાધક સાધના માટે જ સતત જીવતો હોય છે. પણ મને લાગે છે કે આપણી બધાની ફરજ છે ને સરકારની ફરજ છે કે એમને પદ્મશ્રીથી નવાજવા જોઈએ અને ખૂબ ઝડપથી એમને પદ્મશ્રી એવોર્ડથી સન્માન થાય એ આપણે બધા અપેક્ષા રાખીએ અને ત્યારે આપણે એમનું ફરીવાર સન્માન કરીશું. એટલે હું પત્રકાર તરીકે આ કહી શકું કે એમને પદ્મશ્રી ખૂબ ઝડપથી મળવો જોઈએ અને એમની હયાતીમાં જ પદ્મશ્રીથી એમને સન્માન મળશે તો એનાથી વધારે બીજું મોટું સન્માન એ કે નહીં હોય. અને હાજીભાઈ માટે તો શું કહીએ, અને મેં એક સરસ ઇન્ટરવ્યૂ પણ એમનો કર્યો છે, જે ડિટેલમાં એક કલાકનો ઇન્ટરવ્યૂ છે. એક કલાક ઓછી પડે કારણ કે એમને આખું જીવન ખર્ચી નાખ્યું છે. એક કલાકમાં હાજી કાસમમાંથી હાજી રમકડું કેવી રીતે બન્યા એની આખી જર્ની છે, એ પણ આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમને જોવા મળશે. અને ત્યારે તમે પણ કહેશો કે પદ્મશ્રીથી પણ જો કદાચ કોઈ બીજો મોટો એવોર્ડ હોય તો હાજીભાઈને મળવો જોઈએ. Thank you.
વિપુલભાઈ બે ત્રણ દિવસથી આવ્યો સાહેબ પાસે. વિપુલભાઈએ મારું જે સન્માન અહીંયા મને બોલાવીને મારું સન્માન કર્યું, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. વિપુલભાઈ એ અહીંયા બધા જે મારું જે સન્માન કર્યું એ માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારી કલા જે મને આવડી એ મેં પીસીને એ શ્રોતા લોકોને વગાડીને મેં બતાવ્યું. મારી કલા ઉપર આજે વર્ષોથી, આજે એંસી વર્ષની મારી ઉંમર, આજે મારી ઈચ્છા જે હતી મારી પૂરી થઈ ગઈ અને વિપુલભાઈએ મારી ઈચ્છા પૂરી કરી દીધી. આજે મને એક પદ્મશ્રી એવોર્ડ, બધા એવોર્ડ તો મને મળી ગયા છે, પણ વ્યક્તિગત મને એક પદ્મશ્રી એવોર્ડ મળી જાય તો મારા બધા મારા બધા લાડ પૂરા થઈ જાય, ઢોલકના લાડ પૂરા થઈ જાય, દુનિયાના લાડ પૂરા થઈ જાય. અને આજે રમકડાને બી એક ગૌરવ તરીકે તમે દેવડાવશો તો હું રાજી થઈ જાય જુનાગઢ જિલ્લાની અંદર. તો આપનો ખૂબ ખૂબ આભાર અને મારું જે સન્માન કર્યું એમનો બી ખૂબ ખૂબ આભાર.